અરે પણ કોઈની સેવા કરવી તો મહિમા સાથે કરવી મહિમા એ સહિત કરેલી સેવા કે પૂજાનો લાભ થાય છે પૂજ્ય જનમંગલ સ્વામી આપણે સાંભળી છે કે ભગવાનની સેવા આપણે કરવી કે ભક્તોની સેવા કરવી તો નિર્દોષ ભાવથી કરવી શ્રદ્ધા રાખીને કરવી દર્દી હોય કે સામી વ્યક્તિના સ્વભાવ સામે જોઈએ તો સેવાનો આપણે ઉમગઈનો રે મહિમાનો રે આનંદય ન આવે મહારાજે આ સેવક રામના સ્વભાવ સ્વભાવામું જોયું નથી ભગવાન હતા તો એ નથી જોયું કારણ કે આપણી બુદ્ધિ ક્યાં કામ કરે છે હામાં માણસ શું કરે છે આ કરે છે આમ કરવું ન જોઈએ ને આ આપણું તર્ક વિતર્ક થાય ને એટલે એક તો સેવામાં મહિમા નો ને એટલે શરધા જ ના રહે પછી કેવો કંટાળો આવે આપણે કરીએ ખરા કદાચ થી ના ન પાડીએ પણ એમાં આપણે કંટાળો આવ્યા કરે મહિમાથી જે સેવા કરે છે ને એને આનંદ રહે અમે બોછાસનમાં ક્ષેત્ર સારંગપુર પાણી ખૂટી ગયું આવ્યું હતું નાસ્તામાં અમે નાસ્તો કરવા બેઠા અને પીરસવા એક જણ આવ્યા તો ખમણ હતા ને તો મેં કીધું તમે ભૂકો આપો મને કારણ કે બહુ મોટી ને થોડા કોરા જેવા પેલા હાબુ હોય ને આવડાવડા મોટા પાડી દે વાહણ કોન્ટ્રાક્ટ તો પેલા પીરસવા શું કર્યું ખમણ મોટા મોટા બે ત્રણ લઈને અને પાવડર કરીને મારે પથ્થર નાખી દીધું સોળી હવે ભૂકો હોય એમાં રાય હોય મરસું હોય તો આપણે ભાવે ધાણા હોય તો મેન સાંભું જોયું કે હું સાંભું જોવો તેમ ભૂકો માંગ્યો આ ભૂકો થયો કે ન થયો ભાઈ મા આપણા હાથમાં કંઈ લખવા થઈ ગયો ભૂકો નોકરી કે જાણતા હોય ને તો આવા સેવા કરે બિચારા પણ કેવું કરે યોગી મહારાજ રુચિ પ્રમાણે પીરશે મહિમા પીર પીરસે રસોઈ કરે તો એ મહિમાથી કરે કોઈ પણ વસ્તુ મહિમા વેદગ્ન સ્વામી છે ને બધા માટે ઘસાય છે બહુ ત્યાં કોઠારી સ્વામી છે અને બહુ સારા સન છે ગાના ગામના મગનભાઈનું ગામ હતું ને ગાના બોલે નું અને પોતે એના મા બાપ ને એક ના એક છે અને કોલેજમાં લેક્ચર આપતા હતા વિદ્યાનગરમાં હવે એના ફાધર વૈષ્ણવ એની જરાય ઈચ્છા ન કે દીકરો સાધુ થાય અને આમને બહુ ઈચ્છા સાધુ થવાની બાપાની બહુ ઈચ્છા કેને સાધુ બનાવવા એના ફાધર શું કરે પરદેશથી કોઈ આવ્યું હોય ને તો કોઈ દીકરીઓ આવી હોય ને એને લગન માટે આવ્યા હોય ચરોતરમાં પહેલા બહુ આપતું પેટર્ન તો તરત મુલાકાત કરે બેઠક કરાવી આ હું કે હામી છોકરીને કે તું મેરેજ કરી એને કઈ વાંધો નથી પણ મને લીવરમાં બહુ તકલીફ છે તારી જિંદગીમાં પછી પ્રશ્ન થશે એની કરતા તું બાર કોઈને વાત ના કરીશ કે એના ફાધરને ખબર પડે કે લીવરની વાતો કરે છે તો ખોટી વાતો કરે છે પછી વળી તરત તો મળે નહીં બીજા વળી બે ચાર મહિના રાહ જોવે છ મહિના બીજા કોઈક આવે પછી એના ફાધર વળી પાછા કોન્ટેક કરે આજ પ્રવૃત્તિ કરે પડવાની તો ફરી હું કે મારી એક કીજની નથી પણ લગન ન કરે એક ભાઈ તો પરદેશ થી કેવા આવ્યા અબજો મિલકત એને કોઈ દીકરો નહીં અને આને કીધું કે બધું વિલ તમને હું કરી આપું કારણ કે પાક્કા સત્સંગી સ્વભાવ હારો જીવન હારું એટલે સસરા ને હું થાય ભાઈ પાછલી ઉંમરે મારી સેવાય કરે ને કોને દેવાનું છે મારી તો ઘર જમાઈ તરીકે તમારે રહેવાનું છે એ કે પણ મને વાલપોળો પોળો થાય છે પણ સેટિંગ જ ન થવા દે અને સાધુ થઈ ગયા સારા મણી જેવા આપણી સંસ્થામાં સારા સાધુ છે એટલે એ બધાનું કામ કરે અમુક માણસો કેવું હોય ઘરમાં હોય કે સત્સંગમાં હોય કામ કરે ને બધા કામ કરે ન કરે ને કોઈને ન કરે એટલે કે કે જાતે બધું લેવા જાય મુકવા જાય આપે આપણને કઈ જોતો તરત ખોલી આપે વાયદા ન કરે એટલે બાપા કે શેના માટે આપણે બધા આવ્યા છીએ સંસ્થામાં સત્સંગમાં ઘસાવા આવ્યા છીએ તો બાપા કે બધા માટે ઘસાઈ જવું આપણે પછી બાપા બોલ્યા લોટાને જેમ ઘસે ને એમ છળકાટ આવે સ્ટીલના લોટાની વાત નથી પિત્તા તાંબા પિતર ના હોય ને લીંબુ બીંબુ નાખીને ઘસે ને જેમ ઘસે એમ આવે એમ આપણે જેટલા સત્સંગમાં ભીડો વેઠી છું કારણ કે સેવા આપણે કરવાની છે માટે કે આપણે મારાનું ધામ લેવું છે નિર્વાસનિક થવું છે આપણે કેવું હોય છે કેટલા બધા એ જન્મનું કાઢવાનું છે એટલે ભીડો તો બધાને પડવાનો હતો અમને કઈ ઓછો ભીડો નથી તમને લાગે મનના ભીડા છે ને બહુ ભારે હોય છે બધા

પોલીસને માર્યા હોય બ્રાઉન સુગરની ની હેરફેર કરતો હોય બે ખૂન કર્યા હોય ચોરીયું કરતો હોય પાકિસ્તાનમાં બાતમી આપી દેતો હોય ભારતની કઈ બીજું કીધા હોય એ જે કેદી હોય એને સરકાર કેટલું પ્રેસર આપે એમ આપણે માન કાઢવાનું ઈર્ષા કાઢવાની છે કામવાસના કાઢવાની રસવા દેહઅભિમાન કેટલું એકાવન ભૂત કાઢવાના છે અને એક જન્મ પતાવાનો તો કેટલું પ્રેસર આપે બાપા આપણને પણ છટકબારી કરવું તો પછી રહી જઈએ આપણે ત્યાં ખંભાતની અંદર કારખાના છે એક એકના પથ્થરના એ પથ્થર કેવા હોય વ્હાઈટ હોય છે નાના નાના પથ્થરા જ હોય એ માટલામાં ભરે હાંડા જેવું હોય અને પાઇપ ખોડી દીધો હોય અને ઉપર પેક કરીને આમાં હલાયવા જ કરે હલાય કરે હાન સુધી હલાવે ખણન ખણન આખી બજાર એવી થાય અને હાજે માટલું ને બધા લીસા થઈ ગયા હોય કારણ કે બીજી ભટકાણા કરે ને એટલે ધારું બુઠી થઈ જાય જો એક પથ્થરો બહાર પડ્યો રહે ને એ ધારું બુઠી ન થાય એની અને ધારું બુઠી થાય ને એની કિંમત હોય ખડબસડા કોણ ખરીદે એમ આપણે સત્સંગમાં બાપાએ આપણે બધાને ભેગા રાખ્યા છે એટલે તમે મારી ધાર ભાંગો હું તમારી ભાંગો એટલે એમાંથી ભ્રમરૂપ થવાય તો જ અંદરની મજા આવે ભીડો વેઠા વગર કોઈ મજા ન આવે સુરવીર ને જેમ ઘા વાગે ને એમ સુરાતન સડે ઈ સુરવીર હળદર કોણ છોપડ છે કોક મારે છે એ લડવા જાય એમ આપણે જયારે આ સત્સંગમાં આવી જ ગયા છીએ ને અક્ષરધામ લેવું જ છે તો મહારાજે પરમોને કેટલું પ્રેસર આપ્યું છે ઓછા છે જે સિદ્ધ પુરુષો તો અક્ષરધામમાંથી આવ્યા હતા હરિભક્તોને કેટલું કર્યું છે હરિભક્તોને જાઓ જો મૂળજી બ્રહ્મચારી જે પડસાય જેમ સેવા કરે છે હનુમાનજી નો અવતાર ગણાતા અને બ્રહ્મચર્ય નિષ્ઠ યતિ કેતા મહારાજ એવા બ્રહ્મચારી જે મહારાજ ની કેટલી સેવા કરતા એક મોજડી સોપડવામાં મહારાજે કેટલું કરી નાખ્યું

પહેરતા હોય બ્રહ્મચારી તો મારા ને એકનો જ હોય કોક વાર કર્યા હોય હવે એ છોપડે કે આ છોપડે હું જોડા છોપડવા છે ને એટલી મોટી સજા કરી કે જ કાઢી બ્રહ્મચારી ની આળસ મને છોપડવા મારે ટાઈમ નથી બિચારા કરતા જ થા પણ હવે એના દયાળુ સ્વભાવ ને પેલા આવ્યા ભાદરા ના ભગત વશરામભાઈ અને પાછા ના પડી એક વાર તો ના પાડી પાછા દનવટ કર્યા કે તમે રસોઈ કરો ધોત્યા ધો પગ દબાવો અમને કાંઈ જોડા છોપડવાનું જ આપો એટલી દયા કરો બ્રહ્મચારી બિચારાને આમ છે ગરીબ વખત રાજી થાય બેલી રીતે નથી આપ્યું ભાઈ તેમ કે નાખો આપણે ઘણી વાર કોઈ ન મળે તો સેવા કરીએ આપણે કોક હોય ગયા હું શું કરીએ આ કોઈ નથી તો હાલો હવે આપણે કરી નાખીએ એમ નહીં અમારે એક પૂજારી છે પડવદર માં કાકા છે મેરામ કાકા કોળી પટેલ મંદિર વાળા ને કોઈને વાળવા ન દે કે તમે મંદિર વાળો મને શું લાભ થાય પોતે જ વાળે હાવણી લે રોજ પગાર નથી લેતા વીસ વર્ષે પૂજારી છે આપણે સેવા છે ને હું સુરત ગયો છું સુરતની અંદર ત્રણ હજાર માણસની સભા થઈ વરાસા રોડ ઉપર થોડા વર્ષ પહેલા અને પછા જણા છે ને ખુરસીમાં બેઠેલા પ્લોટ જણા બહુ મોટા માણસો હતા એ એને આપણે ખુરસીમાં બે હારવા પડે વ્યવહાર છે રાખવો પડે અને હરિભક્તો બધા નીચે બેઠા હતા અને અમારે ત્યાંથી છે ને સભાપતિ ને તરત ગાડી બાજુમાં જ હતી અમારે ભરોસ થતું રહેવાનું હતું હાજર હાજી તો વાત કરી કે જો પૈસા તમારે છે એ તો એક વ્યવસ્થા છે ભગવાન આપ્યા છે મેને તો તમારી બુદ્ધિ કરતા દુનિયા ઘણી બુદ્ધિશાળી છે પૈસા કઈ બધા જ મળતા આ મનજી રૂડા છે ને ત્રણ સોંપડી ફરી બાર હજાર મા નોકરી કરશે ડાયમંડ ડાયમંડના વેપારી છે આ સી કે પીઠા વાળા ત્રણ સોંપડી ફશે છોટું ભાઈ તમ માં ગયા પાંત્રીસ દેશોમાં બિઝનેસ કરે છે હું મર્યો છું ડુમસ બાપા જોડે ગયો તો તારે મેં એમને વાતોનું વચના જ આપ્યા છે એ પૂજા કરતા હતા ત્યાં હું ગયો અને ઘર મંદિરમાં બધા બહુ હતા તો આમ તો બાપા મારી પર બહુ રાજી થતાં તો એ કાંઈ એવું નથી કે તમારું એજ્યુકેશન છે કે તમારી બુદ્ધિ છે કે તમારી આવડતથી પૈસા નથી એટલે મેં કીધું તમે ખુરશીવાળા છો તમે અહીં તો બધા ભક્તો બેઠા છે બધા કોઈને સામે આપણે નહીં જોવા પણ મેં કીધું એ તો બધા છે ને સત્સંગી વગરના આવ્યા હતા બહુ મોટા મોટા ડાયમંડના વેપારીઓ લોકોએ બોલાયા હતા મેં તમારો પૈસો છે એ પૈસો આવ્યો તમે મંદિરમાં ડનવટ નથી કરતા આવો તોય પેલા શોરૂમ માં આવ્યો ઉભા જોવા પછી તમે નથી નથી રહેતા તમે તિલક કરતા સંતો ની સેવા કરતા કઈ તો તમારા પૈસા તમારી અધોગતિ કરજે મોક્ષ એમને થવાનો જ કઈ પૈસા પડ્યા નથી ભેગું કરી કરી સેવા કરો બધા અને થોડુંક સ્ટ્રોંગ કથા કરી એમ કારણ કે આવું પહેલી વાર ને છેલ્લી વાર અમારે પછી ક્યાં ઓળખવાના હતા અને અમારે બેસી નીકળી જાવ છું મળવા આવે પેલા તમે જતા રહ્યા એમ પણ દવા નાખી દીધી હોય ને એને લેવે ન લેવો અસર કઈ કરે થોડું થોડું શબ્દો નાશ ન પામે એટલે સેવા છે ને એ આપણને મળે છે કૃષ્ણ ભગવાન પતરાવાળા બાપા બાપાએ જ કર્યું છે પ્રમુખ સ્વામી સેવાઓ કરી છે એવી સેવા કરવી જોઈએ કે બધા ભક્તો રાજી થાય સંતો રાજી થાય અને આપણા માટે બધાનો રાજીપો થાય સેવા કરી તો મન હારું રહે શરીર સારું રહે પણ હવે સેવા અત્યારે તો માટલા વિસળવાનું એવું જ કઈ રહ્યું નથી કઈ વાળવા કરવાનું પણ હવે કાલે બોર્ડ માર્યું હતું બધા ભાવ તો સારો રાખવા લેવાનું એ અઘરું છે કોક જમતા હોય ને તો આપણે એટલું બધું હું ખાતા ન થઈ જાય બહુ જાજુ લીધું હોય તો માપનું લેતા વાંધો ના આવે આપણી રસોઈ ન હોય એ માંદા પડે તો આપણી સેવાય જ કરવી આપણે કઈ બિલ ચૂકવવા ન હોય તો એ મનમાં થાય આ એટલું બધું ખાય યોગી મારે તો બહુ વધારે જ આવે ને બાપા કે બહુ બળિયા છે એમ અને ખુશ થઈ જાય યોગી મારે અને સેવા આપણે જે કઈ કરી છે ગાના ગામ છે ને ગાનામાં શાસ્ત્રી મહારાજ આણંદ હતા અને શામળ ભગત એક ગાના ગામમાં થઈ ગયા એને કીધું કે સ્વામી આમ્ર ઉત્સવ કરવા આવો ને અમારા ઘરના આંબા છે કેરી સરસ પાકી છે ઘરમાં તૈયાર રાખી છે તો તમે બધા સંતોને લઈને આવો તે સાસ્ત્રી મહારાજ આણંદ છે પેલા ચાલતા જવાનો ગાના બહુ નથી પાંચ સાત કિલોમીટર તે શાસ્ત્રી મહારાજ યોગી બાબા નિર્ગુણ સ્વામી અને બીજા બે સંતો પાંચ સાધુ હતા આણંદ મંદિર અને પાછા હરિભક્તો દસ જણા ગયા હવે આ ભાઈ નો છોકરો થોડો એવો એને સત્સંગ બહુ નહીં ની એલર્જી એના ડોહા બોલાવા ગયા બધી હવે એક ટોપળીમાં ખાલી પાંચ કિલો રાખી અને ઘર ને ખાવા પૂરતી અને યોગી મહારાજ છે ને બજારમાં નીકળ્યા ને જે કઈ હામે મળે ને હરી વાળા હરિભગત એ બધું ફરતા કે આજ ફરસા શામળા ભાઈ શાસ્ત્રીમાં જ આવ્યા જ ક્યાં કેટલા યોગી બાપા ભાગમાં લખ્યું છે કે જણ આવી ગયા પછી બહુ આગ્રહ કરવો યાદ રહી જાય થોડો નિર્ગુણ સ્વામી કે જેને તેને આમંત્રણ આપો છો રસ તો જોવો આ સમસી સમસી દેવાનો જ બધાની કે યોગી બાપા કે માણસો વધી ગયા અને એવું હોય તો મારા ભાગનું નહીં ખાવું તમારા ભાગનું આઠ જણ થઈ રહે અને શાસ્ત્રી મહારાજ સમયમાં બાપા પીરસવા નીકળ્યા ને તો એક ડોયો પીરસે ને એક ડોયો ઉમેરે છે તપેલીમાં આઠ જણાને રસ જમાડ્યો પણ તપેલી ઓછો થાય નહીં આ બાપાના ભાગમાં વાંચેલો પ્રસંગ છે શાસ્ત્રી મહારાજ ની હયાતીમાં અને એના દીકરે આ જોયું કે આ તો કોણ માણસ છે આ રસ કેમ ઓછો નથી થતો અને છોકરો રડી પડ્યો કંઠી પહેરી લીધી માફી માગી કે હું કેર્યું કેરીઓ વેચાયો છું હવે મારી ભૂલ થઈ ગઈ છે પણ યોગી મહારાજની સેવા ભાવના દરેક માટે ગમે ગયા હોય શું કેટલું ઐશ્વર્ય જેનામાં હતું કયો બાબા પોતે ત્યાં કંથારિયામાં ગયા ને ત્યાં જીલુભા દરબાર હતા એક આપણા સત્સંગી અને જુના મંદિરનો બહુ વિરોધ સખત વિરોધ પેલા તો વિરોધ જ બહુ હતો ખબર નહીં છે એના માટે વિરોધ કરે છે લોકો વિરોધ કરાય ધર્મનો વિરોધ કરાય વિરોધ કરે એ જ અધર્મી કહેવાય ધર્મનો વિરોધ હું કામ કરવો જોઈએ દારૂ હોય વ્યસન હોય પાપ હોય કરો ને વિરોધ હવે યોગી મહારાજ ને એટલું બધું બોલે ખરે બાપા જાય ને પછી આખું મંદિર ધોઈ નાખે નળિયા ઉપર પાણી નાખી દે બે ડોલ ભરી અને બધું સાફ નાખી એકવાર મેં વેળાવદર ગયા હતા ને મને ખબર પડી કે બાપા વેળાવદર ગયા હતા આપણે બ્રહ્મજીવન સ્વામી નું ગામ છે બ્રહ્મર્ષિ સ્વામી તે જૂના મંદિરમાં દર્શન કરવા ગયા એ લોકોએ નીરમા પાવડર નાખીને મંદિર ધોઈ નાખ્યું કે અમારું મંદિર અભડાઈ ગયું હોય પ્રમુખ સ્વામી આવ્યા પછી મને આ વાત ખબર મને હરિભક્તો કીધેલું કે તમે મંદિરે દર્શન કરવા ન તો કીધું આપણે દર્શન કરવા શું કરવું છે બોલે કરે પારા નથી તે દાડે ગયા કોઈ હરીફકત ભેગા ન લેજે હરિફત હું પાછા હા બોલે આપણે હું કઈ બન્યું નથી આવતા રી પાછા બોલે અમે ગયા આરતી ટાઈમે જ ગયા અમે ફોન મારી જોડે વાળા બે સંતો ગયા ને આરતી થોડીક વાર હતી તે અમને કેવું જોવે ખબર કોઈક નવું પ્રાણી આવ્યું હોય ને એમ જોવે હું આવ્યા છે પછી અમે તો બેઠા પછી આરતી શરૂ કરી આરતી લઈ લીધી પૂજારી કીધું કે નહીં દઉં મેં કીધું તું રોજ ભાઈ મને ઉતારવા દે આરતી નગારા વાગે ને પૂજારી હું બોલે લોકોને સંભળાય નહીં ને ક્યાં ના પાડે છે આ પાડે છે પછી મેં આરતી ઉતારી ભગવાન પછી એને હું કે આરતી અષ્ટક બધા બોલ્યા ભેગા પછી એના મનમાં એમ કે જતા રે ધારું પણ એમ કઈ જતું રહેવાય આપણે પછી એમ બેઠા મેં સ્વામિનાયણ જોઈને બોલાવી એમ જ કોઈ વિરોધ હોય આપણે અક્ષર પૂછો તો નહીં બોલવાનું સ્વામિનાયણ જોઈને બોલી પછી મેં કીધું લાવો એક વસના જ વાંચી એ કે ના ના મેં કઈ વાંધો નહીં નહીં વાંચી પછી ગોદડું આપ્યું અમને બેહરવા પછી મેં પૂછ્યું કે આ મંદિર કોની ધોઈ નાખ્યું હતું નિરમા પાવડરથી પ્રમુખ સ્વામીના પગ ધોઈને લોકો પાણી પીવે છે હિન્દુ નથી એવા માણસોના પગમાં માથા નમાવે છે અને તમારા પગમાં પાપ કરવાના ના આવ્યું કોની મંદિર ધોયું એમ પૂછ્યું આપણે તો કે કોઈ નથી ધોયું મેં ધોયું છે એ તો હકીકત છે પણ કોની ધોયું સુન મૂન થઈ ગયા બધે પછી એક દાદા કે આ હતો એ કે વીસ વીસ ભાપા બેઠા બી પતિ જણા બૈરા ગણાય ફળજા મતા એ તો આપણે એમ તો દાદા શું કે તું તો ભેગો કે મારું નામ દેશો કે છે અને પછી કઈ બોલ્યા નહી પછી નીકળી ગયા તરત કાંઈ અમને ન કીધું આ વાત મેં બાપા ને વાત કરી ગઢડામાં જમતા સ્વામી તમે ગયા અને નીરમા મંદિર થી મંદિર બાપા કે સારું ને આપણે ગયા તો મંદિર ની સફાઈ થઈ ગઈ એમાં હું વાંધો છું સ્વામી ને કાંઈ અડે જ નહીં કાંઈ કે મંદિર સાફ સુફી થઈ ગયું ને આપણે નામે આવું કીધું પછી એમ બીજા દરે દર્શન કરવા ગયા તો મને કે હું કઈ બોલ્યો જ નહી આપણે દર વખતે બોલાય નહીં નકર મારે આપણને અમુક ટાઈમે ભગવાન રક્ષા કરે ભાઈ બહુ પેલું ખરેખર કરીએ તો ભગવાન એ મદદ કરે એટલે હું કઈ બોલ્યો નઈ ને એક ભાઈ કે જીવતા ને પૂજે ને હુર્ધન કહેવાય જીવતા માણસ ની પૂજા કરે ને હુર્ધન ની પૂજા કહેવાય મેં કઈ સમજાણું તેમ હું કહેવા માંગુ છું એ કે તમે આ પ્રગટ ની પૂજા કરો છો ને એ ઉર્ધન ની પૂજા કરો છો મેં કીધું અમે તમને કઈ કીધું તેમ પૂજા કરો એવું કીધું પગે લાગવાનું કીધું

હું અને એક સીધર સ્વામી અમે પાંચ છ સંતો વાગડ ગયા હતા વાગડમાં છે ને જમકુબાઈનું ગામ છે જૂના મંદિરમાં ઉતારો કર્યો મંદિર હતું ને ભાયતમાનંદ સ્વામી રહેલા નદી કિનારે મંદિર છે સરસ દરબારી ગામ છે એટલે અમને ઉતારો તો આપ્યો મંદિરમાં પણ ગોદળું નો આપે કઈ તપેલું નો આપે રસોઈ કરવા નાવ ડોલ નો આપે અમારે હું ક્યાં ને એવું ક્યાં પછી એક પૂજારી હતા ને એ બધે તાળા મારી હતી આંખે આધળા હતા એ ગરસ્ત હતા પછી અમી છે ને કઈ કહી નહીં એને અને મોટું બગાડે આપણે કંટાળો આવે હવારમાં અમી અપા કરી લો અમે પાંચ એમનો એવો અપા કરતા ને હવારમાં એ હાડા પાંચે આરતી કરે હું સરવ મગર સ્વામી બેહી ગયા ઠાકોરજીની હામે બાણા પરોળિયા બે ને બે સાડી એક એક પલોઠી ફેવી કોલ બેઠા એમ ઉઠે બીજા હા જે હાથ વાગે પલોઠી ખોલી એમ આરતી થઈ ત્યારે અમને સાડી પાંચસો સાડી પાંચસો કીધું મોટી હવા હાથ વાગ્યા સુધી કીર્તન ગાય હાડા પાસ ના તે હાથ ના હાથ વાગ્યા સુધી લઘુ પાણી નહીં કઈ જવાની જરૂર જ ન પડે અને પૂજારી છે ને ભગવાન થાળ કરવા આવે ચાર વાગ્યા આવે પછી તો જોવા આવે હજી બેઠા હજી બેઠા છે અને પછી તો અમને હાજે દંડવટકી દા કે તમે માણસો કે કોણ છો એ કે બધું ખોલી દીધું આમ ને અમે કઈ એના માટે કીર્તન નહોતા ગયા પણ એના ભાવ થઈ ગયો બિચારા વિરોધ કર્યો હો તો કાઢી મૂકે બિચારા ઘણી જગ્યાએ એવું કરે આપણી બહુ કહેવાય યોગી મહારાજ પછી દરબાર હતા હતા લુવાર લુવાર એનો દીકરો જુવાનધામ માં ગયો વીસ વર્ષ નો એકનો એક એક જ દીકરો અને એટલો આઘાત લાગ્યો એને તે રોવે એટલું બધું રોવે તે ગામના માણસો કે જીલુભા દરબારના ઘરે ભગવાન આવ્યા છે જાતા દીકરાને બેઠો કરશે તે આ ભાઈ આવ્યા

હા તું માણસ બોલી જાય બાપાને અને એ સેવા કરતા આપણે મહાન સ્વામી વાત કરી હતી કે મોતી ભગવાન દાસ છે આણંદના એ ખુરશીમાં બેઠા હોય ને બાપા બેઠા હોય ને બાપાને કે જોગી પાણી લાવો સાસરી મહારાજ ધામા ગયા પછીની વાત છે મારા મહારાજ ધોળા ધોળે જઈ અને પાણીનો લોટો લઈ આવે અને મોતી કાકાને આપે અને બાજુ ઊભા રહી પાણી શાંતિ પીવે પી લે ક્યાં સુધી ઉભા રે પછી લોટો મૂકી આવે મેં પૂછ્યું કે બાપા તમે આવા મોટા ગુરુને ને તમારે ઘરે પાણી મગાવે સ્વામી કે આ તો સાસિ મહારાજ મળેલા એકદમ રાજીપાવાળા વાળા હરિભગત ને પાણી પાવું આપણા ભાઈ ક્યાંથી ક્યાંથી આપણું પાણી પીવે કેટલું બધો બીજાને ન ગમે નહીં બાપાને કેટલો આનંદ સેવામાં ક્યારે આપણું ટેટસ શું છે આપણું શું છે કાંઈ લેવાય તમારા અત્યારે વડાપ્રધાન ને જમાડવા હોય તો ટિફિન લઈ જાવ ખાઈ તમારું તમે એસિડ ને હાવણા લઈ જાઓ તમારા સંદાસ ધોવા જે ચોકીદાર પહેવાય ના માણસ છે પણ સત્તા છે તો પહેવા જ આપણને તો ભગવાન સ્વયં પુરુષોત્તમ નારાયણની સેવા આપણને મળે એ મળે આપણને બાપાએ અમારે મથુબન ડેમમાં વાત કરી છે કે દેવોને ન મળે બ્રહ્માદિકને દીકને ના મળે નદી કિનારે બહુ બધી વાતો કરી છે આ સેવાની તો સેવા જ્યારે મળે ત્યારે આપણે પેલું નહીં કરવાનું ભાઈ ગઝા બાર સેવા કરવાની આપણે અર્પણ જ થઈ જવાનું હોય ભગવાન સંતને પ્રમુખ સ્વામી મહારાજે ટ્રેક્ટર આવ્યું હતું ગાટલરનું આખું એકલાયું ઉતાર્યું કોઠારી હતા તોય કોઈને જગાડ્યા નહી અને કોઈને કીધું નહીં કર્યું બાપા બધા એટલે આ બધી સેવાઓ છે અમી લોકો છે ને આત્મ સ્વરૂપ સ્વામી યોગીચરણ સ્વામી હું અને વિહારી સ્વામી હતા એ ચાર સંતો નું અમારું મંડળ હતું જન જાગૃતિ અઠોતેર કે એમાં હતું આ ગોંડલ થી આપણે જનજાગૃતિમાં નીકળ્યા હતા એમાં અમારે એક મહિનો દોઢ મહિનો વિચરણ હતું એમાં અમે સાયલા ગયેલા તો સાયલા ગામમાં સાસી મહારાજના વખતના એક જોરાભાઈ કરી હતા જોરાભાઈ કે કઈક નામ પૂરાભાઈ કે જોરાભાઈ એના દીકરા દોલત સિંહ એ છે ને ચાર બટેટા લાવ્યા અને એ કે તમે રોટલી શાક ને બનાવી દેજો અમે બે જણા ખાલી જમનારા છીએ અને એમ ચાર સંતો હવે કુંજવેરી સ્વામી રસોઈ કરી એને હું કીધું કે ચાર બટેટા હું એકલો હમણાં કાચા ને કાચા ખાઈ જાવ બનાવવાનું હવે બચારા કે સ્વામી હવે બીજા બટેટા નથી વાહન નહીં પછી મેં મેં કીધું સ્વામી રસા જેવું કઈ મરચું થોડુંક વચન નાખો અને જાડો ઘાટો રસો કીધ ને ક્યાં આપણે તો એક ડોયો થઈ રહે તમે રસોઈ બનાવવાનાથી કે વચ્ચે બોલ બોલ કરો મને કે હવે બચારા પેલા હરિભગત એવું થાય કે આવા કે ના બટેટા દેવા પહેલા ગામડામાં સંતો વાત કરે છે ને કે શાક લાવો કે સ્વામી શાક નથી તો ડાળ લાવો કે ડાળ ને શાક કઈ જ નથી અમે નડિયાદ હતા ને તો એક ભાઈ અમને કે દીકરો સાધુ છે કે અમારે ઘરે જમવા આવો અને તમે હોમ મારે આવજો કે બપોરે સારું હવે અઠવાડિયા પેલા અમને કઈ ગયા હોમ મારે ત્રણેય સંતો હતા અમે ગયા ગાડી લે હાઉસિંગ બોર્ડ મારે નડિયાદ અમે એને બહાર બોલાવ્યા ને તો એની શું કીધું અમે હાડા ભારે કે લા બપોરે એ હું પ્રશ્ન પૂછો અમને સ્વામી કેમ આ બાજુ નીકળ્યા તેમ શું થાય પગલા કરવા છે મેં કીધું ના આ તો નીકળ્યા તમને જેસવણ કરતા હતી કંઈ કામ નથી પ્રસાદ હતો અમરે ગાઢ મેં દેવા લાયા હતા બોક્સ આભ આવું નથી મેં કીધું ના ચાલશે કે સારું આવજો હવે એ બિચારા ભૂલી ગયેલા દિવસ હવે એ વખતે આપણે કહી લે તમે જમવા બોલાવ્યા છે ને આમ કેમ પૂછો છો હવે જમવાનું મળી જવાનું જ ગમે તેટલું બોલી તો મંદિર જેને ખીચડી ખાઈને હોય ગયા હું એમાં આપણે વિટામિન ખૂટી ગયા એક દાડામાં હું ફેર પડી પણ આમ કહીએ તમે જમવા બોલાવ્યા આમ ને ને તો હરીફત રાજી થાય એક વાર અમારે હું છું બે જગ્યાએ અમારે ટાઈમ અપાઈ ગયો એકથી એક પનત દાડા પેલા એક પાંચ દાડા પેલા કહી ગયા મેં ભૂલી ગયા પનત દાડા વાળા તે બપોરે જમતા હતા ને પેલા ફોન આવ્યો કે સ્વામી નીકળ્યા થાળ થઈ ગયો છે હવે અમે એક ભાઈના ઘરે જમતા હતા બપોર જ હતું ભેગું

બાપા છે ને અમને લેવા આવેલા હું થવા ભાવનગર હું નાનો હતો ભાવનગર છોકરાઓ એમાં અમને ખબર મંદિર હું સ્વામી ધર્મ હું સ્વામી નામ જ સાંભળ્યું સ્વામિયુ માતાજી શું હશે એમ કઈ ખબર જ નહીં અમને આમાં અમારી ઉંમર પંદર સોળ વર્ષની તે નું બોર્ડ આવ્યું લાતી બજારમાં તે મેં અંદર ગયા અમારા પોઈન કે બાપા જ્યાં હતા અમને ખબર નહીં પ્રમુખ સ્વામી હું સ્વામી તે બધા લાઈન પગે લાગે ને છોકરાને કીધું હાલો આપણે સાધુ આશીર્વાદ લઈ તે બાપાએ મને કંઠી પહેરાવી મને કે આ સ્યાય જ હો આવવાનું મંદિર માંથી કે આખી ઓળખડ નહી બાપા કેલો વિશ્વાસ મૂકે કે સોર હોય તો બાપાએ વિશ્વાસ કે હું આવી દેજો સરો સ્વામી યુવક માતા એના મોહનભાઈ એને બોલાવ્યા એ કે આમને તમારી ભેગા રાખજો ને પૂજા કરતા શીખવાડ દેજો કે અને પછી એમે તો નાવડા ગયા ને બાપા જોડે તે નાવડા ગામ છે ને એમાં બાપા મને કે કયું ગામ હું નામ પછી મન કે કેટલા ભાઈ છો મેં કીધું એમી તરણી ભાઈ બાપા કે એમી તરણી ભાઈ હતા મન કે તમાર નંબર કયો મેં કીધું હું હવથી નાનો બાપા કે હું હવથી નાનો હતો મને મન કે સુખી થવું છે હવે આપણે ગામડાના પણ સુખી થવાની ભાષા આપણે શું ખબર મેં કે સુખી થવાનું શું કરવાનું હોય આપણે બાપા કે સાધુ થઈ જવાનું થવું છે મેં કે મારે થવું છે ક્યારે થવું છે મેં કે હમણાં હમણાં થઈ જવું તો સ્વામી કે ઘરે રજા આપશે મેં કે મારા હગાઈ થઈ ગઈ છે ઘરે તો સ્વામી કે લેવા આવે ને તો જતું રહેવું અને પાછું તરત બીજા દાડે જ આવતું રહેવું પાછા લેવા આવે ને કઈ બોલવાનું નહીં ગમે તે કરે તો સ્વામી કે એને કામ હોય ને આપણે નવરા હોય એ લોકો થાકી જશે પણ મારા વાળા થાકી વાર લેવા આવે પછી બાપા લેવા આવ્યા બાપા લેવા આવ્યા ને તો અમારે રસોઈ બનાવવાની થઈ ને બહાર હું મન રાંધતા આવડે હું ને સારો મગલ સ્વામી સર્વ મગલ સ્વામી પેલા નાનપણ માંથી લઈ આવ્યા ને પછી એમ સંતો પૂછ્યું હું શાક બને કે પરવડ નું શાક બનાવજો તો એમની છે ને હવા ભરવાનું પ્રાયમસ હતું એમાં પરવળનું શાક ધીમત આપે બનાવ્યું અને એટલું સરસ બે જણા હામું જોઈને એટલું ભાવથી બનાવ્યું ને બાપાને જમાડવા અને હા ઉતારવા ગયા નહીં હાણસી એવી રીતે ઊંધી પડી ગઈ તપેલી અને હેઠે રેતી રેતી લાદી બાદી કાંઈ નહોતું અને ઊંધી પડીને અમને એવું બુદ્ધિ ઉપરથી ઉપર થોડુંક લઈ લઈ અમે બધું તપેલી ભર્યું તો ખખડે કાંકરા મળે ખણ ને ખણ અને અમને રોવું આવી ગયું બે જણા રોવા મળ્યા બીજું શાક મળે નહી બાપાને જમાડવું હું અને નગરયાત્રામાં બાપા એ મને બેહ્યો ને પછી મેં બાપાને વાત કરી હા અજીત બાપા જોડે મેં કીધું બાપા ટોપના પેટનું શાક બનાવ્યું તેવું બોલ્યો મને ખબર નહીં કે બાપા મને લાભ લે મન કે હું બનાવ્યું એક ટોપના પેટનું શાક થોડીવાર પછી કેવું શાક બન્યું છું એકલા એકલા હશે આપણને હોવું જ નહીં કે મારે લાભ લે છે વરીઘણે બોલાવે ટોપનું પેટ ટોપનું પેટ મને કે હું છું આમ છું પછી પછી કેવું આમ શાક સારું બન્યું છું મેં ટોપનું પેટનું બન્યું છું પાંચ ને એકલા હશે નગરિયાત્રા અમને પછી સ્વામી દ બાર વર્ષ પછી પરદેશી ટપાલ લખી અમને સાધુ થઈ ગયા બાર વરસ પછી સ્વામી કેપ ના પેટ નું શાક ખાઈ ત્યાં બાપાઈ યાદ કરી દો બાપાઈ સ્વામિનારાયણ ભગવાન ની